મિત્રો, અમે આવી ગયા છે ભગવાન રામની એ ભૂમિ કે જ્યાં ભગવાન રામે ચૌદ વર્ષ વનવાસ દરમિયાન અહીંયા સીતા માતાને રાખ્યા હતા અને ત્યારબાદ તેમણે પોતાની પંચવટીની અંદર એક કુટીર અને અહીંયા ભગવાન રામના આ જે રહેઠાણ વિસ્તાર ગણાય છે, આ ભૂમિ ઉપર ભગવાન રામ ઘણો સમય સુધી તેણે સમય પસાર કર્યો છે. અહીંયા કહેવાય છે કે માતા સીતાનું હરણ રાવણ દ્વારા થયેલું હતું, એ જગ્યા અહીંયા તમે જોઈ શકો છો. અને ત્યારબાદ સુરપંખા દ્વારા આ જગ્યા પર સુરપંખાનું જ્યારે નાક કાપવામાં આવ્યું, લક્ષ્મણ રેખા દોરવામાં આવી, એ જગ્યા અહીંયા બતાવવામાં આવી છે. નાસિક, નાસિકનું આ તપોવન ભૂમિ, એમની અંદર રામની સાથે ઘણી બધી કથાઓ અહીંયા જોડાયેલી છે. તમે જોઈ શકો છો ભગવાન રામની ખૂબ જ મોટી પ્રતિમા અહીંયા ઉપસ્થિત છે. મિત્રો, આ જન્મભૂમિ રામની કર્મભૂમિ, રામની કર્મભૂમિ ગણાય છે. અને મિત્રો, તમે જોઈ શકો છો ભગવાન રામની પ્રતિમા ખૂબ જ ઊંચાઈ સુધી જોવા મળી રહી છે. અને અહીંયા ભગવાન રામે ચૌદ વર્ષના વનવાસ દરમિયાન રહેઠાણ વિસ્તાર તરીકે પસંદ કરેલી જગ્યા છે. ગોદાવરીના કાંઠે પોતાની કુટીર હોવાનું મનાય છે અને માતા સીતાનું હરણ રાવણ દ્વારા થયેલું જોવા મળી રહ્યું છે. અહીંયા કપિલા, ગોદાવરી આવી એક સંગમ પણ અહીંયા આવેલો છે. ત્યારબાદ રાવણે જ્યારે સીતાનું હરણ કર્યું તે જગ્યા પણ છે. અને જ્યારે રાવણની બહેન શૂર્પણખા તે તેનું નાક લક્ષ્મણ દ્વારા જે કપાયેલું તે જગ્યા પણ અહીંયા જોવા મળશે. જય જય શ્રી રામ.
તે બાજુ કઈ દેખાતું છે ઝૂંપડી જેવું.
મિત્રો, અમે જઈ રહ્યા છે ઘાસની કુટીર પાસે. આ તમે જોઈ રહ્યા છો ગોદાવરી નદી, ગોદાવરી નદી, ગોદાવરી નદીના કાંઠે ભગવાન શ્રી રામે જે કુટીર બનાવેલી એ કુટીરની પ્રસ્થાપિત કરવા માટે થઈને આગળ એક ઘાસની કુટીર છે. અને આ જગ્યાએથી તપોવન ભૂમિ અને પંચવટીમાંથી માતા સીતાનું હરણ થયું હોવાનું મનાય છે. તો આ ગોદાવરીની નદીના કાંઠે ભગવાન શ્રી રામે ચૌદ વર્ષ વનવાસ છે તે અહીંયા વિતાવ્યો હશે. અને આ જંગલ અરણ્ય દંડકારણ્ય જંગલ તરીકે ઓળખાય છે. આ નદીનો કાંઠો તમે જોઈ શકો છો મિત્રો. અને અમારા બાળકો આજે આવી જગ્યા, તપોભૂમિની જગ્યા છે તે તેની માહિતી મેળવવા માટે અને તેના દર્શને આવ્યા છે. હા મિત્રો, તમે જોઈ શકો છો આ ગોદાવરીનો નજારો. ગોદાવરી નદીના કાંઠે ભગવાન રામે ચૌદ વર્ષના વનવાસ દરમિયાન અહીંયા દિવસો પણ વિતાવેલા.
હા મિત્રો, અહીંયા ગોદાવરીના એકદમ કાંઠા પર ઘાસની કુટીર જોવા મળી રહી છે. તો આ વિસ્તાર એક અનુભૂતિ કરાવે છે કે ચૌદ વર્ષ દરમિયાન જ્યારે રામ ભગવાન અહીંયા આવ્યા હશે ગોદાવરીના કાંઠે અને ઘાસની કુટીર બનાવી હશે, તેની એક પ્રતિમા રૂપે એક ઘાસની કુટીર અહીંયા મૂકવામાં આવેલી છે. તમે ટૂંક સમય આપણે એના દર્શન કરીએ છીએ. હા મિત્રો, તમે જોઈ શકો છો આ ઘાસની કુટીર ભગવાન શ્રી રામ. ચાલો આપણે અંદર જઈએ તો ખરા. આ કુટીર, આ એ કુટીરની પ્રતિમા રાખવામાં આવી છે મિત્રો, કે આ જગ્યા પર ભગવાન શ્રી રામ આ કુટીર પર માતા સીતા સાથે વાસ કર્યો હતો અને આ જગ્યાએથી માતા સીતાનું હરણ પણ થયું હોવાનું મનાઈ રહ્યું છે. મિત્રો, આ કુટીર, આ જગ્યાને એટલો બધો અહેસાસ થઈ રહ્યો છે કે મા સીતા અને ભગવાન શ્રી રામ આ ધરતી ઉપર, આ પાવન ધરતી ઉપર આ આ સ્થળ પર આવ્યા હશે. આ ટાઈપની ઝૂંપડી, હા, આ આ ટાઈપ હતી એમ.
जय श्री राम। जो दान दान करना है, वस्त्र तो वस्त्र दान करो, कोई सीधा देते, अन्नदान देते, दीपदान। अभी पौष बारी महापर्व उत्तर है, गोदावरी यात्रा है और ये मकर पर्व है। तिल पाती का दान देते, चलो खान नारियल चूड़े का दान, हाँ हाँ खान नारियल चूड़े का दान देते।
હે યાર,
करो कोई एकत्रित करता लो चरण आपकी इच्छा बने वही दान करो। अभी पौष बारी महापर्व है उत्तर है का ले लिया करो कोई एकत्रित करते इक्यावन घर सुख शांति के लिए दीपदान। ये कपिल मुनि गंगा सागर वाले कहीं करो करो।
એ સીતા માતા કા કુંડ હૈ.
सीता माता अग्नि में प्रवेश किया अग्नि को। अभी पौष बारी महापर्व लगा, यहाँ लक्ष्मण भगवान ने नाक कटी में लगा। गोदावरी में जब पानी आता है, बाढ़ आता है, यहाँ का दर्शन बंद होता है, इसलिए ऊपर टेम्पल। अभी पर्व चालू है पौष बारी करो जो दान करना है।
મિત્રો, આ એ જગ્યા છે કે જ્યાં ભગવાન રામ અહીંયા કપિલ મુનિના તમે દર્શન કરી શકો છો.
ये कपिल मुनि गंगा सागर वाले अन्नदान वस्त्रदान दीपदान देते।
માતા સીતા આ કુટીરમાં રહેતા હશે અને ત્યાં લક્ષ્મણજી, તમે જોઈ શકો છો, લક્ષ્મણજીએ શૂર્પંખાનું જ્યારે નાક કાપ્યું તેનું દ્રશ્ય અહીંયા પ્રસ્થાપિત કરેલું છે.
लो चरण लो चरण लो तीर्थम लेना, आगे आ जाओ। वस्त्रदान देते, अन्नदान देते, दीपदान। आपकी इच्छा बने को आगे आ जाओ।
મિત્રો,
लो तीर्थम लेना करो, जो इच्छा बने वही दान करो।
આ એક ઘાસની કુટીર છે, એ એક પ્રતિમા રૂપે રાખવામાં આવેલી છે.
अभी पौष बारी महापर्व है उत्तर है। लो चरण तीर्थम लेना कहीं करो करो।
બાકી અહીંયા રામકાળ દરમિયાન આ ગોદાવરીના કાંઠે ભગવાન શ્રી રામનો આશ્રમ હશે, આશ્રમ ભગવાન શ્રી રામની કુટીર હશે અને કુટીરમાં જ્યારે જે ઘટના બની સીતા હરણ, એ જગ્યાએ અહીંયા શૂર્પંખાનું જ્યારે નાક કાપ્યું તે જગ્યા પણ તમે જોઈ શકો છો મિત્રો.
अभी पौष बारी महापर्व है उत्तर है। ये कपिल मुनि गंगा सागर वाले चलो जो दान करना है, वस्त्रदान देते, सीधा देते, चूड़े का दान देते। महापर्व है मकर है। ये कपिल मुनि तपस्या कपिला को लो, चरण अमृत करो, जो दान करना है आपकी इच्छा बने वही दान करो करो।
આ તમે જોઈ રહ્યા છો ભગવાન શ્રી કપિલ મુનિ પણ અહીંયા ઉપસ્થિત છે.
कोई इकतीस करते इक्यावन ना लो, तीर्थम लेना, चलो लो, वस्त्र है तो वस्त्र दान करो सीधा, जाओ उधर ऊपर भी दर्शन करो, महापर्व है करो लो, आ जा, चलो जाओ, जो दान करना है करो दादा।
મહારાજ,
अभी पर्व चालू है, वही बताए उधर जाओ, ये पचास लोग खड़े उनको कौन बताएगा, मोबाइल ये ये कौन से नाम से चलो जो दान करना है जाओ उधर, वहाँ खड़े रहो, जो बाद में आए तो उधर रुको।
वो कुंड क्या है? हाँ चलो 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 उधर जाओ, चलो चलो। બહુ આ બાજુ
ये है ना ये।
એમ.
બહુ દેખાડે છે અંદર અંદર બહુ મસ્ત દેખાય.
હે
हाँ हाँ पण भाई ये बच्चा बच्ची थोड़ा कोई यूं आवे तो आप भी अरे वाह, दर्शन करवा दो,
સર સર અહીંયા મૂર્તિ છે.
મિત્રો, આ સીતા માતાનો કુંડ માનવામાં આવે છે.
अरे दर्शन करवा दो।
હાજરી.
बात तो देख ली।
મિત્રો, આ કુંડ પણ એક મહત્વનો કુંડ માનવામાં આવે છે. માતા સીતાના કુંડ તરીકે ઓળખાવામાં આવે છે. અને અગ્નિકુંડ કીધો ને, અગ્નિકુંડ, અગ્નિકુંડ કીધો ને.
ब्रह्मा विष्णु महेश कुंडों में यात्रा करके अपने पाप विमोचन निमित्त गोदावरी में वस्त्रों का आनंद देते हैं। कुंभ क्षेत्र में दीपदान, परिवार की सुख शांति के लिए पितरों के नाम से अन्नदान देते हैं।
ये
ચલો ચલો ચલો, એ ચલો ચલો ચલો, હા ભાઈ ચલો.
માછલી.
इक्कीस रुपए दान करते हैं।